નામે નાની રીક્ષા આપી કરોડો રૂપિયાનો કૌભાંડ આચરવામાં લગાવ્યા આક્ષેપ ટ્રાઇબલ વિસ્તારમાં જે પણ એજન્સીએ કૌભાંડ કર્યું હશે તેને છોડવામાં નહીં આવે તેમ ધારાસભ્ય ચૈત્ર વસાવાએ ઉમેર્યું હતું ડેડીયાપાડાના કેવી કે હોલમાં સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત દરેક પંચાયતને ઈ રિક્ષા વિતરણ કાર્યક્રમ યોજ્યા જેમાં સાંસદશ્રી ભરૂચ નર્મદા ધારાસભ્ય ડેડિયાપાડા ગ્રામ વિકાસ એજન્સીના કર્મચારી તાલુકા વિકાસ અધિકારી તાલુકા પંચાયતના પ્રમુખ સહિત અન્ય અધિકારીઓ હાજર રહ્યા ધારાસભ્ય પોતાના પ્રવચનમાં ઉમેર્યું હતું કે ભૂતકાળમાં નર્મદા જિલ્લો સો ટકા ખુલ્લામાં શૌચ મુક્ત જિલ્લો બની ગયો એવો ખોટો રિપોર્ટ કરી અધિકારીઓએ એવોર્ડ લઈ આવ્યા હતા કેન્દ્રને ગુજરાત સરકાર આદિવાસીઓ પ્રત્યે ઘણું ધ્યાન આપી કરોડો રૂપિયાનું છે ઈ રિક્ષા વિતરણનો કાર્યક્રમ ડેડીયાપાડા ખાતે ચાલી રહ્યો હતો જેમાં ચૈત્ર વસાવાએ અધિકારીઓને કિંમત અને ગુણવત્તા મામલે સવાલો પૂછતા કાર્યક્રમમાં સોંપો પડ્યો હતો રિપોર્ટર સર્જન વસાવા ગ્રામીણ ટુડે ન્યૂઝ ડેડિયાપાડા લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એવા સંજયભાઈ પૂર્વ પ્રમુખ એવા તારાબે તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી તમામ શાખા શ્રીઓ સરપંચ શ્રીઓ ગ્રામ પંચાયતના શ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ આજના આ કાર્યક્રમમાં ગઈકાલે મને એક પત્ર મળ્યો અને સવારે

કે જે સાધનના મિત્રણમાં અમને ધારાસભ્યને ભી બોલાવ્યા છે ને સાંસદ સાહેબને ભી બોલાવ્યા છે હવે અહીંયા આવીને જોયું તો નાની છકડી છે હવે છકડીને સરપંચ લઈ તો જશે ચાલો અમારો માન સન્માન તમારો બધાનો આગ્રહ છે એ છકડીને લઈ તો જશે પણ એ છકડીને લઈને ફરસે કોણ બરાબર છે બજેટ કેટલું છે ભાઈ કોણ છે ના નિયામકમાંથી કોણ આવ્યા છે ડીઆરડી નિયામકના કોઈ છે મને જણાવશે આનું બજેટ કેટલું છે કોણે આ પૂરું પાડી છે ભાઈ એજન્સી કોણ છે આ તમારા મર્યાદામાં નથી હું તમને જવાબદાર નથી માનતો ટીડીઓ શ્રીને પણ નથી માનતો તમારા સ્ટાફને પણ નથી માનતો પણ જેણે પણ આ કર્યું છે ખૂબ ગંભીર બાબત છે આખા ટ્રાઇબલ વિસ્તારમાં આ છગડીઓ આપીને જે કરોડોનું કોભાણ કર્યું છે ને એ અમે ચલાવવાના નથી ભાઈ એ તમે તમારા પર હું દોષનો ટોપલો નથી ઠેરવતો પણ આટલી બધી સરકાર શ્રી આપણા વિકાસ માટે ગ્રાન્ટ ફાળવતી હોય ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર આદિવાસી વિસ્તારોમાં સ્વચ્છતા જળવાય એના માટે આટલું બધું બજેટ ફાળવેલું છે અને તમે આટલી આમથી છકડી અમને આપવા માટે બોલાવો છો આ છકડીને કોણ ચલાવવાનું સરપંચ ચલાવવાના સરપંચના માથે શું કામ પાડો છો ભાઈ સરપંચ કચરો લેવા ઘરે ઘરે જવાના છે કોઈ ડ્રાઈવર છે ને પગાર કોણ આપશે કચરો કોણ ઠાલવા જવાનો છે ને આ છકડી લઈને કોણ ફરવાનું છે બતાવો મને આખા ટ્રાઇબલ વિસ્તારમાં કરોડોનું કોભાણ થયેલું છે જેણે પણ કહી રહ્યો હોય ગુજરાત સરકારના સેક્રેટરી એ કહી રહ્યો હોય કે નર્મદાના નિયમક એ કહી રહ્યો હોય કે ટીડીઓ એ કહી રહ્યો હોય છોડવામાં નહીં આવશે હું તમને તમારા પર તમે નાના માણસો ટીડીઓ ની હાથની વાત બી નથી તમારા હાથની વાત બી નથી બતાવો મને કોણે એસ્ટીમેટ બનાવીને આ કોણે સજેસ્ટ કર્યું આ રિક્ષાની છકડીને આ છકડીને અમારે કા લઈ ફરવાની છે આધુનિક યુગમાં ડિજિટલ યુગમાં તમે આ છકડીઓ આપીને અમને બાપુ બનાવવા આવ્યા છો વર્ષો પહેલા રણજીત સિંહ ડીડીઓ હતા એમણે ભારત સરકારને ખોટો રિપોર્ટ કર્યો કે નર્મદા જિલ્લો સોત મુક્ત જિલ્લો થઈ ગયો સો ટકા શૌચાલયો બની ગયા જાહેર શૌચાલયો બની ગયા અને એવોર્ડ લઈને આવ્યા દિલ્હી જઈને આવી રીતના બાપુ હવે બનવાના નથી અમે સાંસદ સાહેબ અહીંયા બેઠા છે હું બેઠું છું કાલે ઉઠીને અમે વિતરણ કરીને અહીંયા ફોટા પડાવવા જઈએ ને છગડીતા પડી રહે એટલે અમારા પર માછલો થવાવાના છે લોકો અમને પૂછે અમારે જવાબ આપવાના છે ડીઆરડી ભાઈ ટીડીઓ શ્રી કેટલો એસ્ટીમેટ હતો આ છગડીનો બતાવો

જિલ્લા સંકલન માં ભી હું લેમ છું ને ગુજરાત સરકારમાં માં ભી લખું છું આખા ટ્રાઇબલ માં ધંધા કઈ છે તમે નર્મદા માં સો રિક્ષા આપી છે સો રિક્ષા ના 3 કરોડ થી વધારે તમે ખર્ચ કરી આ છકડીઓ અમારે લઈ જઈને શોભાના ગાઠિયા મૂકવાની છે ભાઈ હું તો આ વિતરણ નથી કરવાનો ભાઈ હું જાઉં છું હું વિરોધ કરું છું આ છકડીને કોણ લઈ જવાનું અમારો સરપંચ આવ્યો એને ભી કે ભાઈ લઈ ન આવતો એટલે લઈ આવે તો તારા ઘરે મૂક તમારા ઘરે મૂકો આને ગામમાં કોણ ફેરવશે આ તો સાંસદ સાહેબ

પણ આદિવાસી વિસ્તારમાં જાણે કોઈ ધ્યાન જ નહી આપતું હોય ગમે તે ગમે તે બિન જરૂરી યોજનાઓ તમે એ લાવીને મૂકી દેવ અમને બોલાવીને વિતરણ કરાવી દેવ ગામમાં જે પડી રહી છે આગળ ટ્રેક્ટરો આપ્યા હતા તે એમ જ પડી રહેલા છે કોઈ મેન્ટેનન્સ કરવાનો ડ્રાઈવર હોય તો કોઈ ચલાવવાનું ને એ ટ્રેક્ટરો સરપંચ થોડો ગામમાં ગામમાં લઈને ફરવાનો એટલે એની નિભાવણી કોણ કરશે એનું સમારકામ કોણ કરશે એની બી વાત કરો એનું ડીઝલ કોણ ભરશે એની બી વાત કરો ને આ છગડી તો 1.5 લાખમાં મળે છે ભાઈ વધી વધી 1,70,000 માં હશે 3 લાખ માં તો છોટા હાથી મળે છે તમે છોટા હાથી આપો આ છકડી કોઈ લઈ ની જાય આવી છકડી બરાબર છે એટલે હું તો મારો ફોટો પડાવવા છકડી આતો ઉભો નથી રહેવાનો બરાબર કાલે ઉઠી તો અમે પણ થયા છકડીઓના સંતરમાં ગુજરાતમાં ટ્રાઇબલ વિસ્તારમાં 14 દે 14 જિલ્લામાં આ છકડીઓ કેટલી આપી છે કોણે આપી છે અને કોની ભલામણથી આપી છે મે ગુજરાત સરકારમાં હમણાં જ લખું છું